કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એમ.વી. વાલાણી હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવ હિન્દુ સમાજમાં વીરતા અને શક્તિનું જાગરણ શ્રી વિજયાદશમી પાવન પર્વ પર થાય છે. આ પવિત્ર પર્વના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પ્રારંભથી સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. શિહોરી તાલુકામાં આજરોજ એમ.વી. વાલાણી હાઈસ્કૂલમાં સંઘ શતાબ્દી વર્ષના શ્રી વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ સ્વયંસેવકો જોડાયા. આ કાર્યક્રમમાં ગ્રામજનો, ગામના અગ્રણીઓ અને ગામના યુવાનો અને માતૃશક્તિ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
भारत के अंदर आज ऐसा नहीं है। भारत के अंदर सब मौजूद हैं। अपनी ये देश की धार्मिक कथा अपने ऊपर हमले आए, ये सब आए, एक आज हम नाम नहीं लेना चाहते हैं। और वहां से आज तक आजादी पे सुधरी है, लेकिन आज हम हिंदू एक नहीं है, उसके लिए हमारी ये सब मेहनत है। और संघ को मैं बारंबार धन्यवाद देता हूं कि ऐसा कार्य करते रहना। हमारी जब भी जरूरत होगी हम तुम्हारे साथ रहेंगे, धर्म के साथ रहेंगे। बोलो भारत माता की।
રાષ્ટ્રીય સેવા સંઘ આરએસ આજ અમારે અમને સો વર્ષ પૂરા થવા જાય છે, શતાબ્દી મેં લાગુ પડે છે ઓર પરંપરાથી આ ચાલુ છે, કોઈ નવું નથી. અમારે કોઈને અંગાતે વિરોધ નથી. અમારે હિન્દુ જાગૃત સેવા એક સંગઠન છે કે હિન્દુ જાગો और आगे आओ, बढ़ो, ये देश हमारा है, देश हमारा रहेगा.
હું કૌશિકભાઈ જોશી, જિલ્લા કાર્યવાહ ડીસા. આજે શિહોરી તાલુકાનો વિજયાદશમી ઉત્સવ હતો. આમ તો દર વખતે આ પ્રકારના ઉત્સવો થાય છે, પરંતુ આ વખતે સંઘને જ્યારે સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે દરેક તાલુકા કેન્દ્ર ઉપર આ પ્રકારના કાર્યક્રમોથી સંઘની શતાબ્દી વર્ષની શરૂઆત કરવામાં આવી છે. આજના દિવસે આવેલ વક્તાશ્રી દશરથભાઈ ઠક્કર, એમણે સમાજને આહવાન કર્યું કે સમાજની અંદર જે આપણે આસુરી શક્તિ જેવા દુર્ગુણો છે એને દૂર કરી અને સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, સ્વદેશી આ પ્રકારના જે પંચ પરિવર્તનના સિદ્ધાંત સાથે સમાજ આગળ જાગૃત થાય એ દિશામાં એમણે આહવાન કર્યું છે. અહીંયા શિહોરી તાલુકાના બસો કરતાં વધુ સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહ્યા, જ્યારે સમાજના પણ બસો જેટલા સજ્જન શક્તિ પણ અહીંયા ઉપસ્થિત રહી અને દરેકે અહીંયા કાર્યક્રમ નિહાળ્યો અને શસ્ત્ર પૂજન કરી અને સંકલ્પ લીધો કે હા, આ દેશ, આ સમાજ અને આ રાષ્ટ્ર માટે હું કટિબદ્ધ છું. આ પ્રકારનું આહવાન કરવામાં આવ્યું છે.